નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિજય પરમાર, MANDAVRAYJI AGRO CENTER, Dharai. તો આજે આપણે આવ્યા છીએ એક ટૂરની વિઝિટ માટે ઢોકળવાથી, અને આપણે તે ખેડૂતનું નામ પૂછીએ. પહેલા તો શું નામ છે તમારું?
મારું નામ રમેશભાઈ છે, ગામ ઢોકળવા, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર.
તે ખેડૂત મિત્રએ કેન્યા ફાફડો તુરનું વાવેતર કરેલું છે, તો આપણે તેના વિશે જ થોડીક માહિતી મેળવીશું અને પછી આપણે થોડુંક જણાવીશું. તમે આ તુરનું વાવેતર ક્યારે કરેલું હતું?
આ તુરનું વાવેતર આપણે ચોમાસે વાવણી થાય ત્યારે કરેલું અને ત્યાર પછી આને ફાલ ને એવું બધું બધું મોડું આવે. અત્યારે આ જુઓ તમે, તુર ફૂલ ફાલ આવી ગયો છે, ચીંગુ બીંગુ વ્યવસ્થિત બધી થઈ ગઈ છે, ફૂલે ફૂલ થઈ ગઈ.
અને કેટલું તમે અંતર રાખીને વાવેતર કરેલું છે?
આમ જોવો ને તો અત્યારે મારે આ 6 ફૂટનું વાવેતર થઈ ગયું છે. આમ જોવો તો આ ઝાડવાનું મોટું થતું હોય ત્યાંને હે ને 9 ફૂટનું અંતર રાખવાનું, એટલે આ અને 9 ફૂટનું અને આમ ગેપમાં 5થી 6 ફૂટ આમ રાખવાનું, એટલે વિકાસ સારો થાય અને તુરનું ફાલ ફૂલ અને એમાં ઉત્પાદન આપણે વધારે લઈ શકીએ.
હા હા, કેમ કે વિકાસ વધારે થાય એટલે. હા હા. ને તમે આ પેલા વાવેલી છે કે ઓણ જ વાવેલી છે?
ના, આ વખતે મેં બીજી તુર વાવતો હતો પણ આ પેલી ટ્રાય કરી છે, તો બીજી તુર કરતાં મને આ વ્યવસ્થિત લાગી અને આમાં ઉત્પાદન સારું આવે છે.
હમ હમ તમને ને આમાં અત્યાર સુધીમાં તમે દવાના છંટકાવ કેટલા કરેલા છે?
આમાં દવા 1થી 2 વખત મારે છટાણી છે દવા, પછી તો આ શું ઘાટું વાવેતર થઈ ગયું છે એટલે મેં આમાં બહુ સારવાર એટલી બધી નથી થઈ દવાની.
હમ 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 હમ
તો
હા, એ તો સમજાઈ ગયું. અને તુરની હાઈટ તો મને ઘણી લાગે છે, તમારા અંદાજ મુજબ કેટલી હાઈટ છે છોડની?
હા, તુરની હાઈટ 10થી 12 ફૂટનો છોડવો થયો છે.
10-12 ફૂટ. અને અત્યારે જો તમે લીલીનું ઉત્પાદન કેટલું આવી શકે તમારા મુજબ અત્યારે?
તે આ તુરનું આ ઉત્પાદન કહેવાય છે કે વીઘે 100 મણનું ઉત્પાદન આવે છે, 100 મણ.
100 મણ લીલી.
હા, એટલે મારે આ ઘાટું વાવેતર થઈ ગયું છે તોય 100ની આસપાસ રહેશે.
હમ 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 અને કેટલા વીઘાનું તમે વાવેતર કરેલું છે?
મારે આ 2.5-3 વીઘાનું વાવેતર છે.
2.5-3 વીઘાનું. અને જો કોઈ ખેડૂત મિત્રોને પકવવી હોય તો તેમાંથી પકવેલું બી એટલે કે તુર કેટલી નીકળે તમારા અંદાજ મુજબ?
હા, પાકલ તુર 40, 45, 50ની આજુબાજુ તો પાકલ તુર નીકળે.
50ની આજુબાજુ સારી એવું હોય તો બધી માવજત ને બધું, એવું તમારું કહેવાનું છે.
હા, સારું ઉત્પાદન. હા. હમ હમ
બીજું કાંઈ તમે આમાં જમીનમાં ખાતર કે કાંઈ એવી માવજત કરેલી કે?
ના, આપણે પૂરતી ખાતર તરીકે જે આપણે રનિંગ આપતા હોઈએ જ તુરમાં, તો બીજું કાંઈ એક્સ્ટ્રા એવું કંઈ.
એટલે તમારું શું કહેવાનું કે ખેડૂત મિત્રોને વાવવા માટે તમે ભલામણ કરી શકો? સારી વેરાયટી, સારી વેરાયટી
હા હા હા, ખેડૂતને બધાને ભલામણ કે આ તુર આમાં ઓછી માવજતે ઉત્પાદન સારું આવે.
સારું આવે છે. અને વીઘે ખેડૂત મિત્રો એમ કહે છે કે ખેડૂત પોતે કે વીઘે 100 મણ આજુબાજુ લીલી તુરનું ઉત્પાદન આવશે.
હમ
અને જો કોઈ ખેડૂત મિત્રોને પકવવું હોય તો પણ 50, 45, 50 એવી રેન્જમાં પાકે છે. સારી એવી માવજત હોય અને તમે જો ખાતર કે કોઈ બી એવું તમે માવજત કરેલી હોય તો પણ સારું એવું ઉત્પાદન મળે છે.
હમ
અને 2 વીઘા જેટલું વાવેતર કરેલું છે એટલે 150 થી 200 મણની રેન્જ તો લીલી તુરની જ ગણવાની આપણે. ને સારું એવું વેરાયટી છે. તમને છોડ પણ બતાવવાની પ્રયાસ કરીશું. છોડની હાઈટ પણ મને ઘણી વધારે લાગી, 10-12 ફૂટનું ખેડૂતનું કેવું મુજબ એવું દેખાય છે કે 12-13 ફૂટની મને તો હાઈટ લાગે છે. ને સારું એવું છે. ને હજી ફ્લાવરિંગ પણ સારું છે, તમે ફ્લાવરિંગ પણ જોઈ શકો છો અને સિંગ પણ જોઈ શકો છો. તમે સિંગ મને બતાવવાનો પ્રયાસ કરું છું તમને, લાવો સિંગ બતાવો તો. ખેડૂત મિત્રો તમે સિંગ પણ જોઈ શકો છો, ફાફડા ટાઈપની સિંગ છે અને 7-8 દાણાની રેન્જ દેખાય છે મને લીલી તુરમાં, તમે જોઈ શકો છો. અને દાણા બતાવવાનો પણ પ્રયાસ કરીશ, કેમ કે અમે થોડાક રાખ્યા છે. લાવો બતાવી દઈએ.
હા, ઉકલ હે.
આ જે લીલી જે વટાણા જેવડો દાણો થાય છે અને વજનમાં પણ વધારે જ નીકળે ને, કેમ કે દાણો જ મોટો છે. બીજી તુર કરતા ઓલી ટુકડી કે તમે કોઈ બીજી વેરાયટી વાવતા હોય તેની કરતા દાણો મોટો હોય છે, તમે જોઈ શકો છો. અને આ છે પાકલ બિયારણ. પાકલ બિયારણ પણ એવું જ છે, બીજી તુર કરતા ઘણો ફાયદો દેખાય છે અને મોટું બી પણ દેખાય છે, તમે જોઈ શકો છો બેમાં તફાવત. સારી એવી વેરાયટી છે. ને ખેડૂત મિત્રો જો તમારો શું પ્લાન છે કે તમે પકવવાના છો કે લીલી જ માર્કેટમાં જવા દેવાના છો?
હા, માર્કેટમાં જો લીલીનું બજાર સારું હોય તો લીલી જવા દઈશું, નકર પકડીઓ નહીં.
અને કોઈ ખેડૂત મિત્રોને બિયારણ જોતું હોય તો તમે આપી શકો,
હા, તો હા, અમારો કોન્ટેક નંબર
તો વિડીયોમાં નાખી દઈએ તમારો કોન્ટેક્ટ નંબર, બરોબર?
નાખી દેજો. હા,
તમને કોન્ટેક્ટ ખેડૂત કરશે, બરોબર?
મળી જાય.
કાંઈ વાંધો નહીં. અને હું તમને તુરની હાઈટ પણ બતાવું કે જોઈ શકો છો ખેડૂત મિત્રો કેટલી હાઈટ છે તુરની. તો ખેડૂત મિત્રો આ તમને હું તુરની હાઈટ અને કેટલું વાવેતર કરેલું છે એ બતાવી રહ્યો છું. અને હું અત્યારે ઘણી હાઈટ ઉપર છું, તમે જોઈ શકો છો આટલી હાઈટ ઉપર છું. ને આ તુરની તમે હાઈટ જોઈ શકો છો, જે આપણે આ વિડીયોમાં કહેતા હતા કે 10-12 ફૂટ 13 ફૂટ જેટલી હાઈટ દેખાય છે. આ જોઈ શકો છો, આ બધું તુરનું જ વાવેતર છે, કેન્યા પાપડો. 12 થી 13 ફૂટની હાઈટ છે ખેડૂત મિત્રો. ને ફ્લાવરિંગ પણ હજી બહુ વધારે છે, જોઈ શકો છો.
વિડીયોમાં એટલી સિંગ દેખાય.
તો ખેડૂત મિત્રો, આમાં 2 દિવસ પહેલા એક વીણી લઈ લીધી છે, એટલે તમને ફ્લાવરિંગ ઓછું દેખાતું હશે. તમને જે આમ આપણે જેમાં વીણી નથી લીધી એ પણ બતાવવાનો પ્રયાસ કરીશું. આ જુઓ મિત્રો, લાવો હું બતાવી દઉં તમને ખેડૂત મિત્રો. એક જ મિનિટ ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આ તુર જો તમે જોઈ શકો છો ફ્લાવરિંગ અને શીંગું જે તુર નમવા લાગી છે, જોઈ શકો છો એટલું ભરપૂર માત્રામાં ફ્લાવરિંગ છે, તમે જોઈ શકો. જોવો ખેડૂત મિત્રો, નમી ગઈ છે તુર. એટલે મારા અંદાજ પ્રમાણે જે ખેડૂત મિત્ર કહેતા હતા કે 100 મણ આજુબાજુ નીકળે, જો તમારી સારી એવી માવજત હોય તો 100 મણ અવશ્ય તમને ઉત્પાદન મળે. જોઈ શકો છો હાઈટ તુરની સારી એવી છે. જો કોઈ ખેડૂત મિત્રોને એવું લાગતું હોય કે આ સ્પેશિયલ વિડીયો માટે બનાવે છે, એવું નથી. તો તમારે અત્યારે તુર ઊભી જ છે, આજ તારીખ 13/1/2025, તમારે જોવી હોય તો પણ તમે વિઝિટ ઉપર આવી શકો છો અને જોઈ શકો છો. બરોબર? તમે હું ખેડૂતનો નંબર તમને વિડીયોમાં નાખી દઈશ, તમે એનો કોન્ટેક્ટ કરીને તમારે બિયારણ જોતું હોય તો તમે મેળવી શકો છો. તમારે ખેડૂત હારે વાતચીત કરી લેવાની છે. બરોબર? બસ આપણે આજે આટલી માહિતી દેવાની હતી. આજના વિડીયોમાં આટલું. જય ભારત. તો ખેડૂત મિત્રો, આપણે આ બિયારણ વિશે માહિતી મેળવીશું કે કયું બિયારણ છે અને શું નામ છે. તો રમેશભાઈ, આનું શું નામ છે તુરનું?
આ તુવેર કેન્યા, કેન્યા ફાફડો કહેવાય આને.
હમ હમ
કેન્યા વેરાયટી, કેન્યા.
અને તમે સિંગ પણ જોઈ શકો છો કે બહુ ભરપૂર માત્રામાં સિંગ હોવાથી તુરની ડાળીઓ અને તુર નમવા લાગી છે, એટલો ફ્લાવરિંગ અને સિંગ બેસી ગઈ છે અત્યારે.
હા, જોઈ લો.
અને હજી ફ્લાવરિંગ સ્ટાર્ટિંગ જ છે અને 20-30% તો હજી ફ્લાવરિંગ દેખાય છે અને આટલી તો સિંગ છે ભરપૂર માત્રામાં, તમે જોઈ શકો છો. નજીકથી બતાવી દો ખાવ સિંગ ભરપૂર માત્રામાં. આ બધું નમી ગયું છે ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો તુર આખી નમી ગઈ છે અને જમીનને અડવા લાગી છે, એટલો વજન છે તુરમાં. તો હાલો રમેશભાઈ, પછી
મળે.